એ પાલજવાળી માતા દયાળી, પાલજવાળી માતા દયાળી. એ વખડી વાળું કને તન થડ બતાયું માં, એ શહર ભુવાનું માં કને ઘર બતાયું.
ઓ ચમનલાલ, કેવું હોય ઘેરના ઘેર રહેશો ભાઈ તો ગામના અવસરમાં હાજરી આલશો?
હા, આવો પોપટલાલ, આવો. પણ હજુ તો એ તો વાર હ.
અરે વાર તો એક મહિને તૈયારી ચાલુ થઈ જાય અને સેવા કરવા વાળા તો મહિને બધું અમુક કરો. તમે ઘેરના ઘેર રહ્યો ખાલી.
ના, ઘેર ને ઘેર નહીં રહેતો. મારા પેલા મહેમાન આવે હે યાર.
કોણ આવા મહેમાન હતા ને તમારે?
મારા ફઈના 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 છોકરો પેલો કોઠી ગયો નહીં, એ જો આવે હ.
ઓ ઓ પેલા આવા જાડા રે પેલા હું નામ મફાજી.
હા, એ તાન બેવ બેવ.
એરે એરે ઓ ના ના બેહું નહીં, આ તો કહેવા આવ્યો તો કે આડો એક તૈયારી કરો તો આપણે ઓટો મારતા આવીએ.
મહેમાન મહેમાન આવે એટલે પછી આવું હોય કે
એ વાત તો બરોબર છે ચમનલાલ, પણ મને એવું લાગે કે તમે દુકાન મેલીને આવશો નહીં.
એટલે પોપટલાલ એવું નહીં, દુકાન તો આખી જિંદગીમાં ચલાવવાની જ છે અને કમાવાનું જ છું બેઠું બેઠું, બરોબર.
ના ના, આ તો તમને એવું હોય ને કે બે દાડા વસ્તી રહ્યા એટલે ઘરાકી વધારે તો વળી ના એ બંધ કરો.
ના ના ના, બંધ કરી દે. ખાલી મારે મહેમાન જ વાત જોવું. પોપટલાલ આવવાનો ખરી, બેહો ને.
હોવા બરોબર. બેહું
હો, બેહો.
પણ હું કહું ખબર, ગામનો અવસર કહેવાય એટલે હાજરી આલવી પડે કે નહીં યાર.
હા, ના, એ તો યાર આવવાનું એ તો બે દાડા હાજરી ચાલી મારતો.
હા બરોબર.
મહેમાન નહીં કેમ ખાઈ રાખવા.
અરે મહેમાને હોય કે રહેતા, મહેમાને સેવા કરે છે.
તાન આ દુકાન તો બંધ કરી દે, દુકાન તો બંધ કરી દે હું.
બીજું આપણે આખો દાડો સેવા જ કરવી છે ને. હા તો દુકાન તો બે દાડા બંધ રાખવી પડે.
તાન શું હતો, આખી જિંદગી કમાવાનું છે મારે.
એ બે દાડા એક હાજરી આલ લે ને તો આમ તો ગામમાં વાતો થાય કે પેલા ચમનલાલ લઈ દુકાન બંધ નથી કરી એમને ચાલુ રાખીને તો સેવા કરવા નતા આયા.
એ વાત સાચી પોપટલાલ હો.
તાન એટલે આપણા વામન બધા વાતો કરવા વાળા વધારે, એટલે ચેતાઈ લેવાનું તમારે.
એ વાત એ સાચી.
એટલે બંધ કરી દેજો વહેલી દુકાન હો.
હા, બંધ કરી દે.
જો ને હું તો તૈયાર થઈને જ આવ્યો હું, તમારે આબુ હોય તો આવો ને, મારે તો ઈકન જ જવાનું અને ત્રણ દાડા તો ઈકન જ રાખવાના.
તો હું આવવાનો હું ને.
હું કહું ખબર, મારી જિંદગી 55 વર્ષે પહેલી વાર આવો ગામમાં અવસર જોયો હોય એટલે હરખ તો હોય જ ને.
હા, એવો ચેવો સવારી કર્યો હતો?
અરે તમે શું કેવું મારા હવે?
શું જીતું જો તમે જોવા ગયા હતા?
અરે હું નતો ગયો, રાતે કોઈ મારો છોકરો વાતો કરતો હતો કેવું આયોજન કર્યું પાછી.
તમારો છોકરો હવે જૂઠું ના બોલતો હોય
હોવ. અરે મારો છોકરો દરરોજ શિવામ જાય કન.
તો મારે આવવું હોય રાતે મહેમાનને લઈને આવું હમણાં આવે એટલે.
અરે મહેમાન લઈને આવો પણ વાતો એવી કરતો હતો ને તમે વિચારમાં પડી જાઓ. બોલો એવું તો આયોજન કર્યું ખાલી.
એમ કેવું આયોજન કર્યું?
કેવું આયોજન કર્યું એમ વાપરો તાન.
હા.
ધાયણ જવાડી માડી દેવી દયાળી, પાલજ ગોમ મો માતા પૂજાણી.
ધાયણો જવાડી માડી ધૂળિયા ઢોલીની દેવી સાહર ભુવાના ઓગણે પૂજાણે દેવી મળીને દુનિયા રે મળી એ દાડેથી અંકિત વેળા રે મળી. એ નકર ખબર નહીં માં કઈ દુનિયામાં હોત, દુનિયામાં હોત. દલડાની વાત ભોળાનાથ કને જઈને કયો.
શું વાત કરો પોપટલાલ,
તાને યાર એવું આયોજન કર્યું હો.
તો મારે આબુ જ પડશે જ તાર.
આવો આવો હગા આવો, બેહો બેહો.
આવો બફાજી આવો. જાઓ, પોપટલાલ બે બે હું ચા મેલતા હું તો પાણી ભરલાવતા મળે હો.
ઓ પોની પો મહેમાન ને પેલું.
હા, પાછો ચા મેલું હું.
હા પૈસા મેલજો પેલા પોની પો.
એ હા,
કેવું હગા, કેવું ચાલે?
હા, શાંતિ.
શાંતિ ને?
હા, બીજું બધું સારું હ.
કેવું બીજું ધંધા પાણી એવું હે?
હોવા, શેતી મેં સારું હ.
શેતીમાં કેવું હે? એવું હું આવ્યું
રાયડો ઘઉં નાજમો ના વાટીને મેલ્યો ને.
હે? રાયરો લીધો કે નહીં?
લે મફાજી,
એવું હોય એમ તો અમારો 5 વીઘા લઈ લીધો.
હમ.
હોવ
તમારે પીવું પોપટલાલ?
લાવ ઘૂંટો મારીએ.
લે લો લે લો, ઠંડુ એમ તો ફ્રીજમાં લાવ્યો.
એ ચમનલાલ ચા થયો કે નહીં?
હા, આ લઈને આવું ભર્યો કે તમને ચાની ઉતાર વધારે હોય છે.
અરે આ તો આટલી બધી વાર ના હોય ચા પીધો એટલે તો બનાવજો.
મારે તો ગેસ છે,
તો પણ લાવી દે ગેસ એક ભાઈ.
હવે લાવવો હો પણ થોડી વાર લાગશે. હવે કમાવાનું મોડ્યો હું.
આ દુકાનમાં પૈસા નહીં કમાતા?
ના ના, લાવવું હો પણ થોડી વાર લાગશે જ તો.
ઓવે કેટલી વાર લાગશે પછી મોહની આમ જતા ને?
આ પોપટલાલ તો દોઢું બોલતા કેમ આવડે તમને?
અરે આ તો કે પહી લાવું એટલે
હા, લે રકેબી.
લ્યો.
હવે તાર મહેમાન તમે બેહો હો.
હા હા.
હું પેલા મંદિર અમુ જો પેલા યજ્ઞને ચાલુ હોય ને તો એકાન વાટો મારતા આવું.
હા, જતા.
હા ચમનલાલ, એ વહેલા આવજો, એક વાટો મારવા પા દુકાનમાં ના રહેતા.
આવું હા, મહેમાનને લઈને હમણાં આવું.
એ હા હા.
હો. બોલો મફાજી, કેવું ચાલે? ઘઉં બહુ આયા કે નહીં આયા?
ઓવે, ઘઉં આયા ને ચમનલાલ.
વાયા?
ઓવે, બે વીઘા.
બે ભૂંડી હેરાન કરે?
હું તો બહુ રોજે રોજ રાતે હું વાહો જઉં.
એવું
ઓહો, મહેમાન આવ્યા, આવો આવો.
આવો આવો, બેહો બેહો બેહો.
બે આવું નહીં, થોડા કોમથી આવ્યો તો.
તા.
ચમ કોમ થયા હતા?
આબાર નહીં પણ તમારે તે ચાણા હજુ દુકાન તો ચાલુ તમારે.
આબાનું જ છે કે હમણાં દુકાન તો ચાલુ, અમે બંધ કરીને હાલ મહેમાન આયા, અમે કઈ કઈને આવીએ અમે હંગાત. બેહો ના ખરી, બેહો.
બે હું તો નતું, પણ હવે હું ક્યાં તો ખબર શોભાયાત્રા નીકળી જાવ, પણ તમે નહીં આવો.
એવું હોય?
હોવે,
ના ના, આવીએ. હજુ તો બધા ભાઈ તો હેડે ખબર.
હવે રોધવાનું તો હા નહીં,
આપણે હંગાત હંગાત જાઉં બધા.
એ વાત સાચી. અકર શોભાયાત્રામાં તો કલાકારો આવે, કલાકારો.
એવું હે?
હોવે, કોણ હતું ખબર?
હા
બધું એક કોક જિજ્ઞાસા રબારી હ અને એક વિજય જોરંગ ને ત્રીજું બરું હું નામ ભૂલી ગયો.
હા, એવું હે?
ઓવે, ત્રણ જણા, ત્રણ કલાકાર. મારી માનસ વગર બોલો, ડીજે વાગતું હતું ને તારે હું જ્યો તો રે, જ્યો તો એક જ, પણ કોમ હતું ને તે આવતો રહ્યો.
તમે કઈ ગયા હતા? તમે હું એકલો જ ઘરે બેસી રહ્યો? મને એકલા ના ચાલ ઘેર બેસી રહ્યો. ના દુકાનમાં દુકાનમાં બેસી રહ્યો, મને તો ખબર જ નહીં.
તમારે આખી જિંદગી દુકાન જ મત બેહવાનું થાય તમારે.
પણ આમાં મહેમાન આવવાના હતા એટલે નહીં આવ્યો છું.
મહેમાન ઈકણ આયા ને મંદિરે આવવાનું મહેમાન.
હા, ઓ મહેમાન આવવાનું મંદિરે.
ઓવો ઓવો.
પછી હજુ તો રાતે હો મહેમાન, રાતે હજુ
બે દાડા રહેવાનું, બે દાડા નહીં.
રાતે લોક ડાયરો, લોક ડાયરો એમાં પેલા એરિયા આવવાના, પેલા એરિયા નતા rajbha gadhvi ને
આ તો બે દાડા તો હા ને, બે દાડા રાખવાના ને. હા,
ઓહો.
પછી અરે આપડે ભુવાજી ગમન ભુવાજી આવવાના.
ઈએ ઓહો,
હોવે, ગમન ભુવાજી હ. પછી કોક હતું વળી હું ભૂલી ગયો, કોક હ એક હજુ માધુરામ ગઢવી કે કોક હ. ત્રણ જણા આપડે, ત્રણ જણા ડાયરો
આમ તો માં મહેમાન રાખવા જ પડશે ને મારે મફાજી ત્રણ દા રાખું.
ત્રણ જણા. હજુ બીજા ડાયરે કોક હ પણ
આ ખાવાનું હશે ને કન?
હવે પ્રતિષ્ઠા તો જમવાનું તો હોય જ નહીં યાર, પ્રસાદી ના લેવી પડે.
આ તો લે પણ આપણે મહેમાન ત્રણ દા રહ્યો કન. હા
તમને ખાલી દુકાન ચલાવવાની જ ખબર પડે પહેલી વાત
ઈ રહું મારે,
હા, એ હું
તો.
ઈ રહું હું.
બંધ કરી દઉં દુકાન તો આપણને ચાલુ રાખવી.
કરી દઉં બંધ.
હા,
અને બીજા દા તો મહેમાન હેલિકોપ્ટર આવવાનું અમારા ગામમાં, હેલિકોપ્ટર
પેલું મંદિર ઉપર ફૂલ વેરવા.
સાચું બોલ બાપુભા, યાર જબર કરી.
ફૂલ વેરવા આવવાનું, તાર હેલિકોપ્ટર આવવાનું. રાતે રમ્યા પર રમ્યા
આટલે
એટલે આ
એમાં.
પોપટભાઈ કહેતા હતા.
ગફુરભા, તમને ચારનો હતું હું યાર.
અરે અરે આગો આયા હતા
આવો ત્યાં આવો, બે બે
એટલે સોફા, આવ આવ મહેમાન.
એટલે બે ગયો હોય મહેમાન આયા.
આવ આવ.
ખરા ટાઈમે આયા હો, ખરા ટાઈમે આયા.
ત્યાં બા બેહો.
એ તો અમને ફોન કર્યો છે એટલા તમે આવવાનું તમારે
લે હારો, લે હારો, જલ્દી પેલા શોભાયાત્રા નીકળી ગયો.
હા, બાનું હ
હેરો પર પેલું નીકળી જશે.
એ હેડજો, હું હાલત બંધ કરી દઉં હો.
લે હાલો.
ગામમાં હોય ને અવસર તો હાજરી આપવી પડે. બે દાડા દુકાન બના.
હારું, તમે હેડતા તો હું હાલ પોકતું થયું તમારે.
ના ના, તમે બંધ કરજો, પાંચ ચોક ના આવા રહ્યા.
એ ડોશીને કહી દે તો વાહી દે.
આ નહીં, આ બધું દુકાન બુકાન બધું બંધ કરી દે. હું
બસ બંધ કર દે.
બે દાડા બધું બંધ, બંધ, બે
જઉં જઉં પડે. બે
બે ને ત્રણ દાડા
દાડા બધું
દાડા સુધી ચાલુ
બંધ.
બંધ.
રહે, હું નહીં આવવાનો ક્યાં.
ગામના અવસરમાં રહેવાનું બે દાડા.
ત્રણ દાડા. હા, ગોમના અવસરમાં.
હા, મારું જય ગોગા ઓફિશિયલ palej. હા.
વાહ જીજે 2.